ભરૂચ RTO ખાતે સંકલ્પ ફાઉન્ડેશન દ્વારા CPR training camp યોજાયો, 60થી વધુ કર્મચારીઓએ તાલીમ મેળવી, માનવ જીવન બચાવવાની દિશામાં એક સરાહનીય પહેલ કરતા સંકલ્પ ફાઉન્ડેશન ભરૂચ દ્વારા આજરોજ સ્થાનિક RTO કચેરી ખાતે CPR cardio pulmonary રિસસિટેશન ટ્રેનિંગ કેમ્પનું વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું, અકસ્માત, ડૂબવા જેવી દુર્ઘટના કે ગૂંગળામણને કારણે વ્યક્તિ બેભાન થાય ત્યારે એમ્બ્યુલન્સની પ્રતીક્ષા કર્યા વિના તાત્કાલિક જીવનદાન કેવી રીતે આપી શકાય તે અંગે આ કેમ્પમાં વિસ્તૃત સમજણ આપવામાં આવી હતી, આ તાલીમ કાર્યક્રમમાં સંકલ્પ ફાઉન્ડેશનના જીતેન્દ્રભાઈ પટેલે ઉપસ્થિત 60થી વધુ RTO કર્મચારીઓ અને નાગરિકોને CPR આપવાની પદ્ધતિનું પ્રાયોગિક નિદર્શન પૂરું પાડ્યું હતું, કાર્યક્રમ દરમિયાન ARTO Padhiyar અને વર્ષાબેન સહિત સંકલ્પ ફાઉન્ડેશનના અગ્રણીઓ સંજય તલાટી, રશ્મિભાઈ કંસારા અને કનકભાઈ ઉપસ્થિત રહ્યા હતા, સંસ્થાના સભ્યોએ વિકટ પરિસ્થિતિમાં માનવતાના ધોરણે મદદરૂપ થવા અને લોકોમાં જાગૃતિ લાવવા માટે પોતાની કટિબદ્ધતા વ્યક્ત કરી હતી.
આજ રોજ RTO ભરૂચ ખાતે સંકલ્પ ફાઉન્ડેશન દ્વારા CPR ટ્રેનિંગનું આયોજન કરવામાં આવેલું હતું, CPR training એટલે કે જે લોકોને ફેટલની અંદર કે બીજી કોઈ પણ રીતે બીમાર પડેલા હોય છે અને જેને શ્વાસ લેવામાં કે હૃદયની કોઈ તકલીફ હોય છે, તેના માટે જનરલી આપણે CPR ટ્રેનિંગનો યુઝ કરતા હોઈએ છીએ, CPR એક એવી વસ્તુ છે જે લોકોનો જીવ બચાવે છે. લોકોને જનરલી ખ્યાલ નથી હોતો કે લોકોનો જીવ કેવી રીતે બચાવવો. જ્યારે શ્વાસની તકલીફ પડતી હોય છે કે હૃદયની તકલીફ હોય છે, ત્યારે હૃદય કામ નથી કરતું અને જે શ્વસન ક્રિયા છે એ બ્લોક થઈ જતી હોય છે, તો CPR training આપીએ તો CPR training આપવાથી જે આપણે પમ્પિંગ કરીએ છીએ હાર્ટ ઉપર, ત્યાંથી હાર્ટ પણ સ્ટાર્ટ થાય છે, બ્લડ પ્રેશર નોર્મલ થાય છે અને જે શ્વસન ક્રિયા છે એ આપમેળે શરૂ થાય છે. It is a one kind of the primary treatment, not fully medical treatment. જો આ રીતની તાલીમ દરેક નાગરિકને આપવામાં આવે તો જેનાથી લોકોનો લોકજાગૃતિ ફેલાય અને ક્યાંક આવા પ્રસંગો બનતા હોય છે જે ન બનવા જોઈએ પણ છતાં બી બનતા હોય છે, એવા પ્રસંગોમાં આપણે સારી ટ્રીટમેન્ટ આપી શકીએ અને લોકોનો જીવ બચાવી શકીએ, એ માટેનો આપણો આશય હોય છે, તો સંકલ્પ ફાઉન્ડેશનનો હું આભાર માનું છું કે જે લોકજાગૃતિ માટે અહીંયા આવ્યા અને લોકોને જાગૃત કર્યા એ બદલ thank you so much.